હમણાં એક ભરહું કરતા શીખ્યું. હે?
એ ભાગે.
ઓલી એવા બેઠી. હમણાં નીલમ, તારે કઈ કેવું? મીંદડાય મારો ભરહું નથી કરતા.
અમારો નથી કરતો, તમારો તો કામ. કાયમ જે નાખે એમ નથી કરતા તો પછી તો કામ. મીંદડા હે ને પહેલેથી આપણી
ટ્રેનિંગ દેવેલો હોય ને.
પહેલેથી નાના હોય ને આપણે તો અડ્યા હોય ને તો ઓલું વાંધો ન આવે, તો અડવા દઈએ. ને આણે તો પેલે નાનેથી તો અડ્યા જ નથી આપણે, એટલે એવું ભરવું નથી કરતા પહેલેથી. એ સારું, સેટા બે જાય. ઓલી જો બેઠી ઘરી ઘરી.
ઘરી કામ?
ઘરી ઘરી. મીંદડા હે ને, મીંદડા હે એટલે રીહે તને વ્યા જાય. મીંદડિયું હોય રીએ. મીંદડા જંગલના રાજા હોય, વ્યા જાય. આ જો દેહી દેહી ટમેટા હે. આમ પાણી ન નાખીએ ને એટલે વધારે મોરવું પડે. પાણી વાળું કોઈને ભાવે નહીં, એટલે રોગું કરીએ. એટલે હમણાં હિયારો બેહે જાહે.
સસ્તા હું તો જ લઈ લીધા, 50ના કિલો.
તો તો સારું કહેવાય. એને હમણાં હિયારો બેહે જાહે.
ને આ વ્લોગ કાલે આવીએ. કે આ ઓલામાં બહુ લાંબુ થઈ ગયું, વિડીયો બહુ મોટો થઈ ગયો.
એ તો મોટો થઈ ગયો તો હા. ટમેટાને હિયાક રાખી દે ને તો પછી એમાં સડ્યું રહીએ એમ. દેવતા જે હે.
હે આમાં ખીરકો. અને વોલપેપરમાં જજ ના કરતા, કેમ કે મારે વોલપેપર ડેઈલી ડેઈલી બદલતું હોય.
કયું ફોનનું?
હા, એક વોલપેપર નો રાખ્યા.
અલગ અલગ કે? પછી
હેડા નો સોટાડતી.
હેડા નહીં સોટાડા.
<laughs>
હેડા મારે આવતાય નથી સોટાડા.
Just a prank.
Prank video બનાવવો હજી તમારા માથે મારે.
તું અને હું મારા ઉપર પ્રેન્ક વિડીયો.
હા.
કામ લાગે આ પ્રેન્ક વિડીયો બને એ ઓલી રીતના.
એ તો છૂટી જ હોય. હા, શું કા પ્રેન્ક વિડીયો બનાવવો તમારા ઉપર મારે.
પ્રેન્ક ટાટા ઓલી બનાવે હે.
કમેન્ટ કરજો કે હું પ્રેન્ક વિડીયો બનાવવા અર્જુન માથે.
<laughs> નીલમ, આ તારા જેવી હે.
એક
ખા થોડકી.
થોડું થોડું ખાધા જ રાખે, બે પાંદડે નથી થતી. એ છે ને મારા જેવી.
હાલ તો હું બાંધતો આવે.
કામ બંધ થાવ ઓય એણે ને.
હમ.
ભલે ને છોટી હોય કામ. તમારો હિયાક સડક માલે કપડો તો કેમેરા તમારો સાચું કા દેહી હે હો.
હા, આવે ને મસ્તીનો.
હિયાક આવ્યો અસલ છે જો. આવો કલર હિયાક નો તો કોઈ દી નથી થાય. તો દેહી હે હો. પાણી નથી નાખ્યું આમાં, જાઓ તોય પાણી થયું.
આ દેહી હતી.
એ આમાં ને આમાં સડવા દે ને તો અસલ સડે જાય ને. હે ને હિયાક બહુ મસ્તીનું હે ને, ભઠ્ઠો હોય તો ભઠ્ઠામાં ભઠ્ઠામાં સડી જાય. ને જવા.
રામ રામ બધા દાયરાની, કી બધા મજામાં? તો સુંદર મજાની સવાર પડી ગઈ છે.
હા, બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અમે. તો હું સીતારામ બધા એની લેલા કી હે, બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. જો અમારી મીંદડા બેઠા. જો કેટલી દાન દૂધ પીધું, બે ત્રણ દાન તો દૂધ પીધું, રોટલીઓ ખાધ્યું, રોટલા ખાધા ને એ સાના મના બેઠા. આગળ મેં હિયાક નાખ લીધું ને હવે હિયાક સડે જાય. એ મને ભઠ્ઠામાં ને ભઠ્ઠામાં ઉતારવું નહીં પડે, બરે કે નહીં કઈ.
અને અટાણે ઓલો દાનો કહેતો તો મારો ભાઈબંધ ગઢવી એમ બ્રાહ્મ ઓલો ભાણેજ કે એની, એ કે મામા, એ કે મસ્તી નહીં કે દેશી ટમેટા એ કે આવે ગા, એ ઓલા કે નેતા. આ કે દેશી આવે ગા, તો એ કે લઈ જાવ કે મામા. મેં કો કર દે 2 કિલો.
એ સારું, 2 કિલો લીધા. જાઓ ટ્રેક્ટર ઢાંકી દીધું. કાલે ટ્રેક્ટર હમું કરતા હતા કંઈક.
હા, ટ્રેક્ટરમાં ઓલું જો હું તમને બતાડા કરતા હે ને, બધી કામગીરી બધી કરી લેવાય. એનું કારણ છે કે જો ડીઝલ ફિલ્ટર ને બધું બદલાવી લેવાય, ઓઇલ પાણી કે ખેડૂની સિઝન આવી, માંડવીઓ ને બધી ઉપડીએ. એટલે વિચારું હું તમને દેખાડા, જો એ બદલે કાલે.
આમાં કાંક જ પડ્યું હતું ને.
હા, જો આ રહ્યું અને બધું જો આ બદલાયું કાલે. આ કીવાનું હે તો કે ઓલી અંદર જો ડીઝલ હું તમને દેખાડ. હાલો આવો. જો આ એક જો આ બધું ડીઝલ ભરાઈ ગયેલ છે. જો આનથી આ પાનેથી જો આમાં આ લાગે, જો અંદર આ ગણ.
ત્યાં બધી શોકઅપ પડી હતી, ત્યાં ધૂળ ને બધું કાઢ્યું.
હે તમણા હિયારાઓ બેહે જાય હે, હિયારાનો ભાગ બેહવા માંડ્યો સવારમાં જો કે.
હા યાર, અને અટા હે ને નીલમ, ભવર પવન બહુ વાય. એટલે અટાણે એવું માંડવ્યું મને એવું દોડવા ન ભરાય, કે આ પવન ઉપાડવાનો હે. અને આ ખેડૂતને બધાને ખબર હોય કે અવરાયું વાય ને તાર દોડવા ભરાય, ને અટાણે આ પવન હોય ને તો એવું એટલો માપ જ થઈ જાય કે બધાયનો સમય મર્યાદા હોય, એમાં ઉપાડ લેવાની.
હા. એ આપણે તો હજુ તો થોડીક વાર હે.
અને જે પાક ઓલું અમારે હે ને ઓલું લીલું હે ખેતર, નગદ અટાણે વેલેરી બાકા જીકી બોલે ગઈ હોત, તમને બધાને એમ વિડીયામાં દેખાડી દીધો હોત. અત્યારે ફૂલ બાકા જીકી હાલે માંડવીના ઉપાડમાં.
હમણાં બાકાજી કે બોલવાની જ છે દિવાળી, દેવ દિવાળી દિવાળી કરે.
હા, દિવાળી કરે ને બધાની ખેડૂની જો આ હે.
જો હજુ તો બધાને માંડવી ઊભી, વાંધો નહીં આવે, દિવાળી કરાવવા જાય.
અને આ ઓનલી ફોર 13 રૂપીસનું આવે. તે આના સારું થઈને જો આ ન બદલાવ્યું હોય ને, આ 4-5 વર્ષ 4-5 વર્ષ બદલાવતું રહેવાનું. આ ન બદલાવીએ ને તો ઓલો એન્જિનની અંદર પિસ્ટનમાં અને હેડમાં ને ક્રેન્કશાફ્ટમાં મોટું નુકસાન ભૂગે, કે એન્જિનમાં ડીઝલ ન જાય તો ફાયરિંગ કરવામાં બહુ વાર ઓલું દિક્કત આતી છે.
હા હા, જો બધું કામ ઘરનું તો આખું થઈ ગયું, વાહિંદા ને બધું થઈ ગયું, યાક ને રોટલા ને ઈ થઈ ગયું અટાણમાં. હે બસ બપોરા કરવાના ને અમે ત્યાં હે ને એ હમણાં 12 વાગે ખાઈએ, હું ને અર્જુન ત્યાં ફીટ 12 વાગે જ ખાવાનું પછી.
હા, અટાણે છે ને વેલેરું ખાઈ લઈએ ને પાછી વેલેરી ભૂખ લાગે હંજા ટાણે. ને પેલાથી કહેતા હોય હંજા ટાણે કોઈ દી ન ખવાય, તે વાત રૂટીન ચેન્જ કરી નાખ્યું.
હા. ને મારો હાથ થોડોક બેહેગલ હે તો તમને બધાને ખબર જ છે કે હા,
ઉધરસ લઈ લે નીલમ ને ઓલું સ્વર પેટી બેસે ગઈ.
સ્વરપટ્ટી બેહે ગઈ મારી. તો હમણાં તો એ આયલું રહી હે, થોડુંક ઓછું સંભળાય હે તમને વિડીયામાં, કે માઇક હે પણ માઇકનો યુઝ કરતા હું ભૂલે જા. હા
હા, યુઝ કરવામાં એક એવું હે કે જો કાંઈક કાંઈક ભૂલે જઈએ. આમાં તો કામમાં તો સવાર સવારમાં બાયુને ઓલું ફલાણું કરવું, ઢેકણું કરવું, સાહ વધારવી, રોટલા કરવા, હિયાક નાખવું, એમાં પછી માઇક ચાલુ કરતા ભૂલે જાય ને કાંઈક એની ચાલુ રહે, બેટરી પૂરી થઈ જાય તો ખબર ન.
હા.
અને એમ હાઈ ઓલું નથી વાપરતા, માઇક કે મીડિયમ ઓલાનું વાપરીએ.
એ તો પછી હાય ઓઈલું લે લેવાનું જ છે આપણે, ટૂંક સમયમાં આવે જશે.
હા.
પણ પછી આપણી રેગ્યુલર હે ને માઇકનો યુઝ કરવાનો હે, તે દુ ઈ આવે જશે ને માઇક.
હા, માઇક યુઝ કરવામાં એવું હોય કે આપણા ઓડિયન્સને ચોખ્ખું અને સ્પષ્ટ સમજાય.
હા.